મહાનગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન નિમિત્તે આઠ જગ્યાઓ પર વ્યવસ્થા કરવામાં આવી છે. આઠે આઠ જગ્યાઓ ઉપર રાજકોટ મહાનગરપાલિકાની ફાયર શાખાના સ્ટાફ કાર્યરત છે. સાથે સાથ આપણે બાંધકામ તરફથી જે નાની મોટી રિક્વાયરમેન્ટ્સ છે, ક્રેન્સ છે, રોશની દ્વારા જે સ્ટ્રીટ લાઇટિંગની આવશ્યકતા છે અને સાથે અન્ય જે નાની મોટી વિવિધ આવશ્યકતાઓ છે, એ તમામ જે જરૂરિયાતો છે એ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવી છે. જે ફાયર સ્ટાફ અત્યારે કાર્યરત છે એ સંપૂર્ણ રીતે પ્રોફેશનલી ટ્રેન્ડ છે એના માટે. તો તમામ લોકોને મારી રિક્વેસ્ટ છે કે આપ લોકો પોતાની રીતે કોઈ પણ જગ્યા કોઈ વ્યક્તિ આગ્રહ ના રાખે કે અમારે જાતે કરવું છે. આપ આવી જે અમારી પ્રોફેશનલ ટ્રેન્ડ ટીમ છે એમને આપની મૂર્તિ આપી દો. સન્માન સાથે અમે આ મૂર્તિનું વિસર્જન કરશું. તો આપના મારફત આ તમામ જે રાજકોટવાસીઓ છે એમને અમારી વિનંતી છે.
ખાસ ગણપતિ વિસર્જનમાં ગંદકી ફેલાવો વધારે કરતા હોય છે લોકોને, એના માટે શું કહેશો?
રાજકોટ મહાનગરપાલિકાની જે સ્વચ્છતાની ટીમો છે ત્રણે ત્રણ ઝોનની, એ આ તમામ આઠે આઠ પોઈન્ટ્સ ઉપર અમે લગાડી છે. અને સાથે સાથ લોકોને પણ રિક્વેસ્ટ છે કે જ્યારે આપ લોકો પણ વિસર્જન માટે આવો તો આમાં અમારું આપ સહકાર આપો અને જ્યાં શક્ય હોય ત્યાં જે આપના દ્વારા વિવિધ પૂજાની સામગ્રી વગેરે છે એ આપની વિધિ પૂર્ણ થયા બાદ આપ જે લોકેશનથી લઈ જશો તો અમારા જે સફાઈ કામદારો છે, જે ખરેખર 24 કલાક આ કામગીરીમાં જોડાયા છે, એ લોકોને આપ ખરેખર સાચી સેવા અને મદદ કરી શકશો.
મંજૂરીનો કેટલો સમય મળે છે અને ફાયર સેફ્ટીની કેવડી ટીમ તૈનાત છે?
જે ફાયર સેફ્ટીની ટીમ છે તે એમની પાસે લાઈફ જેકેટ છે. તમામે તમામ અમારા જે ફાયરમેન છે, લીડિંગ ફાયરમેન છે અને સ્ટેશન ફાયર ઓફિસર એ તૈનાત છે. લાઈફ જેકેટ એમની પાસે છે, સાથે સાથ રિંગ પણ એમના પાસે છે. જો નાનું મોટું રેસ્ક્યુ કોઈનું કરવું પડે તો એ કરી શકે છે. અને સાથે સાથ જે મોટી મૂર્તિઓ છે એના માટે અમે ક્રેનની વ્યવસ્થા પણ કરી છે, જેથી કોઈ માનવ ઇન્ટરફેરન્સ એમાં ના થાય અને પોતાની રીતે આપણે ક્રેનના મદદથી એનું વિસર્જન કરી શકીએ.